ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી યુટ્યુબ ચેનલમાં એક વાછડી વેચવા માટેની આવી છે. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચવું હોય, ગાય, પશુ કે કોઈ પણ વાહન વેચવું હોય, તો મારો નંબર સ્ક્રીન ઉપર દેખાતો હશે. તેમાં જઈ તમે વોટ્સએપમાં જઈ તમારે જે પણ વેચવાનું એનો આડા મોબાઈલનો એક વિડીયો મોકલી દો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે અમારા ચેનલમાં આવા સસ્તા પશુ વેચવા માટેના દરરોજ આવતા હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરવી. તો આ વાસળી વેચી દેવાની છે. વાછરડીની માને પાંચેક લીટર જેટલું દૂધ હતું પહેલાં વેતરે, પાંચ લીટર દૂધ હતું વાછરડીની માને. વાછરડીના પોટા વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. કાન કટે બધી રીતે પૂરી વાછડી. દોઢક મહિનાની વાછડી છે એવા વાછડીના માલિકનું કહેવાનું છે કે દોઢ મહિનાની છે. હવે તમને આ વાછડી જોવા ક્યાં મળશે એની વાત કરું તો જોવા ક્યાં મળશે? ગામ વેરાવા, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. પ્રોપર તમને વેરાવામાં જોવા મળશે આ વાછડી. અને હવે વાછડીની કિંમતની વાત કરું તો માલિકના કહેવા મુજબ પાંચ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, એમાંથી પણ આઘું પાછું થઈ જશે. જો તમારે લેવી હોય તો માલિકનો નંબર નીચે આપેલો છે, તેમાં જઈ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલમાં અવારનવાર સસ્તા પશુ વેચવા માટેના આવતા જ હોય છે, બરાબર? તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.